રાજસ્થાન પ્રતાપગઢના ત્રણસો ઓગણપચાસ આંખના દર્દીઓનું ખેડાના નડિયાદના શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં નિઃશુલ્ક ઓપરેશન કરાયું. શ્રી સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ અંતર્ગત રાજસ્થાન પ્રતાપગઢમાં આઈ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ આઈ ચેકઅપ કેમ્પમાં ત્રણસો ઓગણપચાસ દર્દીઓનો વિઝનને લગતા પ્રશ્નો તેમજ મોતિયાના દર્દીઓની તપાસ કરાઈ હતી. શ્રી સંતરામ મંદિરના મહંત પરમ પૂજ્ય રામદાસ મહારાજની પ્રેરણા અને માર્ગદર્શનથી તમામ દર્દીઓનો હોસ્પિટલ ખર્ચ નડિયાદ લવાયા હતા અને શનિવાર અને રવિવારના રોજ તમામ દર્દીઓની આંખની સર્જરી કરવામાં આવી હતી. હાલમાં બસોથી વધુ આંખના દર્દીઓની સર્જરી કરાઈ છે. સમાધિ મહોત્સવ અંતર્ગત દર વર્ષે રાજસ્થાન તેમજ ગુજરાતના અનેક મહાનગરોમાં આઈ ચેકઅપ યોજાય છે અને વિઝનને લગતા પ્રશ્નો, સમસ્યા તેમજ મોતિયાના નિદાન માટે દર્દીઓની તપાસ થાય છે અને આ દર્દીઓને હોસ્પિટલના ખર્ચે ફ્રીમાં સર્જરી કરવામાં આવે છે.
જી ભૂપા કાકા, રાજસ્થાનની અંદર આંખનો કેમ્પ યોજાયો હતો, જેના પેશન્ટો આજે તપાસ માટે આવ્યા છે અને ઓપરેશન માટે પણ આવ્યા છે. શું છે વિગત, શું?
જય મહારાજ. તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ પ્રતાપગઢ, રાજસ્થાન ખાતે આઈ કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે આયોજન થાય છે જ પ્રતાપગઢમાં, પણ આ વર્ષે અભૂતપૂર્વ થયું. એમ અભૂતપૂર્વ કેમ્પ આ રીતે આ આ વર્ષે એટલા માટે રહ્યો કે આ વર્ષે કોઈ દિવસ નહીં ને આ વર્ષે ત્રણસો ને સત્યાવીસ કુલ આંખની સર્જરી નીકળી કેટરેક્ટની. એટલે આ વર્ષે એટલા બધા પેશન્ટ નીકળ્યા એટલે અમારે એ લોકોને ચાર તારીખમાં ડિસ્ટ્રીબ્યુટ કરવા પડ્યા. અને જેમાં એક ગયા ગઈકાલે શનિવારે લગભગ એંશી પેશન્ટની સર્જરી કરી. હવે ગઈકાલે સાંજે બીજા પેશન્ટ આવ્યા, લગભગ એકસો ત્રીસ પેશન્ટ, એ લોકોની આજે સવારે સર્જરી કરી તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ. અને આજે એ લોકોને સર્જરી થયા પછી બપોરે જમાડી અને સાંજે ચાર પાંચ વાગે એ લોકોને અહીંથી રવાના કરીશું. હવે બીજે બીજા પેશન્ટો બાકીના આવતા શુક્ર, શનિ અને ત્યાર પછીના રવિવારે, એ રીતે ચાર ભાગમાં ડિવાઈડ કરી અને એ લોકોને બધું કામ, એ લોકોના ત્રણસો સત્યાવીસ પેશન્ટની સર્જરી પૂરી કરી આપવામાં આવશે.
તુષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.